Origin Cargo Service, special mango service, door to door service for Gujarat, Maharashtra, Delhi, MP. Address: Origin Courier, opposite Gujarat Electronics, near Patel Hardware, Stadium Road, Valsad. Mobile number 9375810138. વલસાડ હાઈવે પર માટી ભરેલી ટ્રક પલટી ખાઈ ગઈ, ટ્રક ચાલકનો થયો ચમત્કારિક બચાવ. વલસાડ નેશનલ હાઈવે નંબર 48 પર એક માટી ભરેલી ટ્રક પલટી ખાઈ જવાની ઘટના બની છે, જેમાં ટ્રક ચાલકનો ચમત્કારિક બચાવ થયો હતો. આ બનાવને પગલે વલસાડ હાઈવે પર થોડી ક્ષણો માટે ટ્રાફિક જામ થયો હતો. આ અકસ્માત અંગે ઘટના સ્થળેથી મળતી વિગતો અનુસાર, વલસાડ નેશનલ હાઈવે નંબર 48 પર ખોડિયાર હોટલની સામે એક માટી ભરેલો ટ્રક નંબર GJ 16 AW 5366 ગુંદલાવથી ધરમપુર ચોકડી તરફ જઈ રહ્યો હતો. તે દરમિયાન હાઈવે પર ટ્રકની આગળ અન્ય એક વાહન ચાલકને બચાવવા જતાં ટ્રક ડ્રાઈવરે ડ્રાઇવિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો અને ટ્રક હાઈવે પર પલટી ખાઈ જતા ટ્રકમાં ભરેલી માટી હાઈવેના ડિવાઈડર પર વેરાઈ ગઈ હતી, જેમાં ટ્રક ડ્રાઈવરને સાધારણ ઈજા પહોંચતા તેમને સારવાર માટે વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.